ન્યાયના દેવતા શનિદેવ દશેરાના બીજા જ દિવસે એટલે કે ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાત્રે નવ કલાકને ઓગણપચાસ મિનિટે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાંથી પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિનું આ પરિવર્તન કેટલીક રાશિઓ માટે પડકારો લાવશે, જ્યારે કેટલીક રાશિઓ માટે ભાગ્યના દરવાજા ખોલશે. ત્યારે ચાલો જાણીએ શનિના આ નક્ષત્ર પરિવર્તનની કઈ રાશિના જાતકો પર શું અસર પડશે. મેષ રાશિના જાતકોએ સાડા સાતીનું પ્રથમ ચરણ હોવાથી સાવચેતી રાખવી. વૃષભ રાશિના જાતકોને વેપારમાં મોટો લાભ થશે. મિથુન રાશિના જાતકોના લાંબા સમયથી અટકેલા કાર્યો પૂરા થશે. કર્ક રાશિના જાતકોના સંબંધોમાં ગેરસમજણ વધી શકે છે. સિંહ રાશિના જાતકો પર શનિની ઢૈયા ચાલુ હોવાથી તેમનું સ્વાસ્થ્ય બગડવાની સંભાવના છે. કન્યા રાશિના જાતકો માટે શનિનું નક્ષત્ર પરિવર્તન મિશ્ર પ્રભાવવાળું રહેશે. તુલા રાશિના જાતકોને વેપાર કે કરિયર સંબંધિત લીધેલા નિર્ણયોમાં લાભ થશે. વૃશ્ચિક રાશિના જાતકોને કાર્યક્ષેત્રમાં સહકર્મીઓ સાથે તાલમેલ બગડી શકે છે. ધન રાશિના જાતકોએ વાહન અને સંપત્તિના વ્યવહારમાં સાવધાની રાખવી. મકર રાશિના જાતકોને કારકિર્દી અને આર્થિક ક્ષેત્રે સકારાત્મક પરિવર્તન આવશે. કુંભ રાશિના જાતકોને કાર્યક્ષેત્રમાં નવી યોજનાઓ પર કામ કરવાનો મોકો મળશે અને મીન રાશિના જાતકોએ આર્થિક બાબતોમાં સાવધાની રાખવી.